નમસ્કાર, હું છું આનંદ શુક્લા. REAL VOICE OF INDIAમાં આપનું સ્વાગત છે. વચગાળાના BUDGET બે હજાર ચોવીસ પચીસની અંદર ડિફેન્સ બજેટમાં ત્રણ પોઈન્ટ ચાર ટકાનો વધારો કરાયો છે. સમગ્ર ફોકસ ડીપ ટેક ઉપર છે અને તેનાથી દેશની સંરક્ષણ ક્ષેત્રની સુરક્ષા માટેની જે તાકાત છે, તાકાતમાં વધારો થવાનો છે. વચગાળાનું BUDGET BUDGET રજૂ કરતી વખતે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને સંરક્ષણ બજેટને છ પોઈન્ટ વીસ લાખ કરોડ કરવાની ઘોષણા કરી છે. ગત વર્ષે આ BUDGET છ પોઈન્ટ જીરો બે લાખ કરોડ રૂપિયા હતું, એટલે કે આ વખતે આ બજેટમાં ત્રણ પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો છે. હવે આ જે બજેટમાં છે, નવી ડીપ ટેક ટેકનોલોજીનો ઉપર ફોકસ કરવામાં આવશે અને તેનાથી આત્મનિર્ભરતા વધારવાની વાત નિર્મલા સીતારામને કરી છે. હવે સવાલ એ છે, ડીપ ટેક ટેકનોલોજી શું છે? ડીપ ટેક ટેકનોલોજી એટલે કે biotech, quantum computing, A I, artificial intelligence, robotics, advance material, green energy, advance computing, aerospace જેવા ઉદ્યોગો એ ડીપ ટેક ટેકનોલોજીની અંતર્ગત આવે છે. તેના ઉપર ફોકસ રહેશે અને તેનાથી જે DEFENCE SECTOR છે ભારતનું, એને મજબૂત બનાવવામાં આવશે. આ સિવાય સંરક્ષણના મામલામાં હવે ખાનગી કંપનીઓને વધુ મોકા મળશે, કારણ કે આ તમામ ટેકનોલોજી દેશમાં ખાનગી કંપનીઓ પાસે છે અને તેમને હવે આની અંદર જોડવામાં આવશે. આના થકી દેશના ડિફેન્સ સેક્ટરને વધુ મજબૂતાઈ આપવા માટેનું એક પ્લાનિંગ છે. તેની સાથે આત્મનિર્ભરતા વધારવાની વાત પણ કરવામાં આવી છે. સરકાર ચાહે છે દેશની સુરક્ષામાં લાગનારા હથિયાર, ટેકનોલોજી, યંત્ર તમામ દેશની અંદર જ એનું પ્રોડક્શન થાય, આ તેની ઓછામાં ઓછી આયાત કરવી પડે અને વધુમાં વધુ તેનાથી નિકાસ થાય. ગત વર્ષે જ દેશના સંરક્ષણ ઉત્પાદનમાં એક લાખ કરોડ રૂપિયા જેટલું ઉત્પાદન થયું હતું. આ બજેટમાં જે મોટી ઘોષણાઓ કરવામાં આવી છે તેનું પણ ખૂબ મોટું મહત્વ છે. ગ્લોબલ ફાયર પાવર મિલિટરી રેન્કિંગની અંદર ભારત બે હજાર ચોવીસમાં ચોથા સ્થાને છે. દુનિયાની ચોથી સૌથી મોટી મિલિટરી એ ભારત પાસે છે. ભારત ઇંગ્લેન્ડ અને જાપાન જેવા વિકસિત દેશો થી પણ ડિફેન્સના મિલિટરી પાવરના સેક્ટરની અંદર આગળ છે, પરંતુ ચીન એ ત્રીજા સ્થાને છે, બીજા સ્થાને રશિયા છે અને અમેરિકા એ પહેલા સ્થાને છે. ભારત પાસે એકાવન પોઈન્ટ સાડત્રીસ લાખ જવાનો છે, સુરક્ષાકર્મીઓ છે, જેમાં સેનાની ત્રણેય પાંખ, અર્ધલશ્કરી દળો એ સામેલ થઈ જાય છે. સીતારામણે સંરક્ષણ બજેટની ઘોષણા કરી ત્યારે એની ડિટેલ જાણકારી એ બાદમાં રજૂ કરવામાં આવશે, પરંતુ બે હજાર ત્રેવીસ ચોવીસના સંરક્ષણ બજેટની અંદર છ પોઈન્ટ જીરો બે લાખ કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી હતી.
એ વખતે એ BUDGET ગત વર્ષની એના આગલા વર્ષની સરખામણીમાં તેર ટકા વધારે હતું. અત્યારે જે વચગાળાનું BUDGET રજૂ કરવામાં આવ્યું છે બે હજાર ચોવીસ પચીસ માટેનું, એમાં છ પોઈન્ટ વીસ લાખ કરોડ રૂપિયા સંરક્ષણ BUDGET તરીકે જાહેર કરવામાં આવ્યા છે. આ જે વધારો છે એ ત્રણ પોઈન્ટ ચાર ટકા જેટલો વધારે છે. ભારત પાસે હાલ બે હજાર બસો ને દસ એરક્રાફ્ટ છે, ચાર હજાર છસો અને ચૌદ ટેન્ક્સ છે. નૌસેના પાસે બસો ને પંચાણું જેટલા જહાજોની ફ્લીટ છે. આ સંદર્ભે જે ફોકસ છે એ ડિજિટલ, આધુનિક અને સ્વદેશીકરણ ઉપર ભારતીય સેનાને લઈ સેનાઓને લઈને અને સંરક્ષણ માળખાને લઈને ફોકસ કરવામાં આવી રહ્યું છે. સેના આને લઈને ઘણી ડીલ્સ કરી રહી છે, રિસોર્સ એલોકેશન્સ થઈ રહ્યા છે, આધુનિકીકરણ ઉપર પણ ધ્યાન અપાઈ રહ્યું છે. સંરક્ષણ BUDGET પાછલી પાછલા BUDGET કરતાં ત્રણ પોઈન્ટ ચાર ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે, કારણ કે તેમાં પગારોમાં પણ વધારો થયો છે, પેન્શનમાં વધારો થયો છે, રણનીતિક જરૂરિયાતો પણ વધી છે, સતત સેનાઓનું અપગ્રેડેશન ચાલી રહ્યું છે, રિસર્ચ અને ડેવલપમેન્ટ પાછળ પણ નાણાં લગાવવા પડી રહ્યા છે. આના સિવાય દેશી અને વિદેશી સંરક્ષણ ઉદ્યોગો સાથે પણ નવી નવી સમજૂતીઓ કરવી પડી છે. એટલે બની શકે કે જુલાઈની અંદર જ્યારે પૂર્ણ BUDGET રજૂ કરવામાં આવે ત્યારે આ બજેટની અંદર વધારો કરવી અને આગામી જે સરકાર આવે એ સરકાર એ ડિફેન્સ સેક્ટરને વધુ મજબૂત કરે તે પ્રકારનું અત્યારે સંકેતો મળી રહ્યા છે.